વલસાડના ડુંગરીમાં બાઇક લઈને યુવાન નોકરીએ જતા બે આખલા લડાતા શું બન્યું? વલસાડમાં ફરી એકવાર રખડતા ઢોરોના કારણે યુવાનનો જીવ ગયો હતો. વલસાડ તાલુકાના ડુંગરી ગામ ખાતે લિંક રોડ ઉપર રખડતા ઢોરો સાથે યુવાનની બાઇક અથડાતા યુવાનનું મોત નીપજ્યું હતું. 24 વર્ષીય યુવાન દિવ્યેન પટેલ નોકરી ઉપર બાઇક લઈને જતા સમયે અચાનક બે જેટલા આખલાઓ લડાઈ કરતા આવી ચડતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં યુવાનને ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું હતું. વારંવાર રજૂઆત કરવા છતાં રખડતા ઢોરોને ન પકડવામાં આવતા ઘટના બની હોવાનું લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. આશાસ્પદ યુવાનના મોતને પગલે પરિવારોને મિત્ર વર્તુળમાં શોકની લાગણી છવાઈ જવા પામી હતી.
મારું શ્રેય સુનિલભાઈ પટેલ. અમારા પર દિવ્યેનનો ફોન પરથી ફોન આવ્યો તો અમને જાણ કરી બહારના લોકોએ કે દિવ્યેનભાઈ અહીંયા પડ્યા છે, તો અમે ત્યાં ગયા ને પછી અમે ત્યાં જોયું તો ત્યાંથી પછી અમને છે ને અહીં આપણે સરકારી હોસ્પિટલમાં લઈ ગયા. પછી સરકારી હોસ્પિટલમાંથી જાણ કરી કે તમારે કસ્તુરબામાં જવા પડશે. તો કસ્તુરબા હોસ્પિટલમાં આવ્યા તો એનું લોહી નીકળ્યા કરતું હતું ને પછી અહીંયા આવીને એનું મૃત પામી ગયું. એમાંથી તો જાણવા તો એટલું મળ્યું કે એનું લોહી બહુ પેલું નીકળતું હતું, ઢોર આવી ગયા ને એને એક્સિડન્ટમાં અડફેટે કાઢ્યો, એટલું જ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.